તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બસ તો ખાઈ પીને નાસ્તો નાસ્તો કરીને રેડી થઈ ગયા, પણ આ સવાર સવારમાં મહેમાન મહેમાન ગયા પછી પાછા મહેમાન, એ ગયા પછી પાછા મહેમાન, એટલે વ્લોગ સ્ટાર્ટિંગ કરવા મોડું થઈ ગયું. ત્રણ મહેમાન ઉપરા ઉપરે આવી ગયા. એમ હતા નજીક નજીકના જ તે, પણ પછી વ્લોગ સ્ટાર્ટિંગ મેં ના કર્યો કેમ કે મહેમાન બેઠા હોય ને. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી મસ્ત ફ્રી થઈને બેસી ગયા છે અને ભાભી હવે બપોરની રસોઈની તૈયારીઓ શરૂ કરે છે. આમ તો અત્યારે બપોરે રાઈટ અગિયાર વાગ્યા છે, દસ સેકન્ડની વાર છે, હમણાં ઈ વાગી જશે.
હમ શાક જોઈ લો ને હું પડ્યું.
શેનું બનાવવાનો વિચાર છે?
પણ પેલા પેલા જોઈ તો લો. જો એક તો કોબી મળે એટલે હવે આ કોબીનો તો સંભારો થાય. કાચું નહીં હો, પાકો.
અચ્છા, એકસો વીસની કિલો લગભગ ભાવ ચાલે છે કોબીનો.
હું એ હવે અહીં રોચક નથી રહેતા.
કોબીનો તો એક મેં રીલ્સ જોઈ હતી એવી
એ રીલ્સ તમે જૂની જોઈ હોય, નવી ન.
સરદાર માર્કેટની. તો
એ આ કોબીના તો ત્રીસની કિલો છે, વીસની ત્રીસની.
બસ લ્યો, તો તો સસ્તી કોબી.
બસ આખા રીંગણનું શાક ખાવું ને?
મારે કોઈ પણ ચાલશે.
રીંગણનું કર ને
રીંગણનો મમ્મી તો સાથે રોટલા કરજો.
શાક ને રોટલા બનાવી નાખે.
હું પણ આજે રોટલો ખાઈશ.
નકરા રીંગણાનું કે આખા રીંગણનું?
ગમે એ બટેકું નાખી દેજો.
આ ચિતલના રીંગણા છે.
હે, અરે વાહ, કયા ત્રણ જાતના છે આ? એક, બે ને ત્રણ.
આ લાંબા છે ને એ ચિતલના છે. આ રીંગણા કોને?
બધા ઈ છે ઓલા તો પછી મેં સુરત દઈ દીધા.
આ બગડી ગયું છે કે આવું જ આવે?
હમ કોને ખબર?
ક્યાંથી આવ્યા?
ઈ તો બધા ચિતલના જ હશે. હવે કાલ કા પરમ દિવસે જ આવ્યા,
હજી એક ઓળાનું છે, હજી એક ઓળાનું છે.
એટલે તો કાલ કા પરમ દિવસે જ આવ્યા.
ગાઈસ, બપોર થઈ ગયું છે અને ભાઈને આંખમાં થોડુંક થોડુંક દુખે છે, તો હવે એને ડોક્ટરને ફાઇનલી બતાવવા જવાનું છે અને ઓપરેશન કરી જ નાખવાનું થાય છે આ વખતે.
અરે તમને કોને કીધું?
હે,
તમને કોને કીધું ઓપરેશન છે?
એટલે ઈ જે આવું કરવાનું ઈ કરવાનું છે ને કંઈક તો.
ઓપરેશન નથી કરવાનું એનું. આપણે જેમ કેમ કપડું ફાટી ગયું હોય, જળી ગયું હોય અને એ કપડામાં હાંધો મારવી, એવી રીતે બધાને પડદામાં એટલું તો હોય જ તે નોર્મલી.
હા હા હા,
પણ જયદીપના નંબર બહુ છે કે ને, એટલે ક્યારે પછી પ્રોબ્લેમ થાય ને એનું નક્કી નહીં. એટલે કે કે તમે વહેલા હારે કે કે આ પેલું કરી નાખો ને લેસર તો વધુ સારું. તે લેસર કરાવવાનું જ ખાલી.
ઈ લેસર is operation નહીં, બે અલગ અલગ આવે.
કાંઈ નહીં, આમાં તરત જ વહી આવવાનું.
કાંઈ નહીં, તો ઈ ફાઇનલી આ થઈ જાય પછી પ્રોબ્લેમ નહીં આવે. કા બે ઓપ્શન છે, કા અડધા નંબર ઉતરે એમ છે, ચશ્મા
એવું નથી, એને એ લેસર કરાવી નાખ્યું ને પછી જુઓ તમે ધીમે ધીમે ઓલું કરાવી નાખવાનું, નંબર કઢાવી નાખ.
નંબર કઢાઈ નાખવાના છે. પણ સો ટકા નહીં ઉતરે ને, થોડાક ઉતરશે, ચશ્મા તોય પહેરવા પડશે.
ભલે ને, પણ પછી એક દોઢ નંબર રહે તોય ચશ્મા ન હોય તેને હાલે.
હા એમ.
ત્યારે ચોમાસામાં એ ટુ વ્હીલ લઈને જવામાં એને કેટલી તકલીફ.
હા, ચોમાસામાં પછી ઉઠે ત્યારે ચશ્મા વગર ન કઈ દેખાય.
પછી એમાં પછી સ્વિમિંગ પુલમાં ચોમાસામાં જ માનો ટુ એને ટુ વ્હીલ ન ચલાવી હોય એટલે એ તો કઈ એને છે નહીં વાંધો.
સ્વિમિંગ પુલ જાણે આપણે
જો તમારે તમારે જવું હોય ટુ વ્હીલ લઈને તો તમે વાહે બે, અમારે ટુ વ્હીલ લઈને જાઓ તો એને ચલાવવાનો કંટાળો તો હું ચલાવી લઉં, એટલે એ પાછળ હોય.
એક ચશ્મા
એટલે મોટી ગાડી હોય તો હું ચલાવી લઉં, મોટી ગાડીનો તને કંટાળો જ ન આવે. એટલે એ અને આવે તો જનકભાઈ હોય તો એ ચલાવી લે.
આવું છે.
એટલે એને ગાડીનો ઇશ્યુ નથી, પણ મેઇન પ્રોબ્લેમ છે સ્વિમિંગ પુલ.
ઉઠીને સ્વિમિંગ પુલમાં અમે રિસોર્ટમાં ને એમ જાવીએ એટલે ન્યાય બધું જોવાનું એટલે ને
હમ રાતે સ્વિમિંગ પુલ હવે સ્વિમિંગ કરતા કરતા આમ
એમ આમ જોવાનું એટલે ને આજુબાજુ વાતાવરણ કેમ કે ટિકિટ
આજુબાજુનું વાતાવરણ, કેવી છોકરીઓ છે બાજુમાં, મોઢા હરખા નો દેખાય, રેળાઈ ગયેલા દેખાય.
એવું.
એને જયદીપ, જયદીપ છોકરીઓ મોઢા નથી દેખાતા ને હરખા?
અરે એને એને રિસોર્ટ જોવો હોય,
હે હે એને મારે જોઈને ક્યાં જવું?
ક્યાં જવું છે એમ રિસોર્ટ ને એવું જોવું હોય ને બધું એટલે નંબર.
હા એમ. હા, તમે તમારા ભાઈ બાજુ જ બોલો ને.
હા મમ્મી જમી લીધું કે બાકી?
જમી લીધું.
તમે જમી લીધું? ચાલો તે હું બેસી જાઉં.
હાલા.
હાલો, આમાં અડદિયો છે. ઓકે.
થોડે ગયો સાની.
અને પપ્પા કેમ ન આવ્યા હજી?
ફોન નથી કર્યો, લાઈક કરું.
કરો કરો, પપ્પાને બોલાવો. એ હમણાં મેન તો થઈ ગયા છે. આમ તો સાંજ પડી ગઈ અને ડાયરેક્ટ રસોઈનો સમય થઈ ગયો, પણ મમ્મી નહીં ભાભી શાકભાજી લઈને આવ્યા. આમાં રીંગણા કાળા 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 રીંગણા લઈને આવ્યા અને અત્યારે બનાવે છે ટમેટાનું શાક, એ પણ સેવ વગરનું દેશી દેશી ટમેટાનું શાક, સાથે ચા છે, ભાખરી છે. અને હું મારે તો ચવાણા એટલે મમ્મી કોરોના વહી ગયો ને ઘણો આ વર્ષો થઈ ગયા, પણ મમ્મી ટેવ હારી, રસોઈ બનાવતા હોય ને માસ્ક પહેરી રાખે એટલે ને.
ઉધરસ આવે એટલે પહેરવું પડે ને.
સાચી વાત છે. અને અત્યારે લોટ બાંધ્યો મમ્મી, એટલે આ ટેવ સારી પાડી તમે માસ્કની. હમણાં ક્યાં પછી હાચવો ક્યાં ઈ માસ્ક ત્યાં મૂકી દો.
આ ગ્રીલે.
ઓકે ગુડ. ચાલો તે હમણાં રસોઈ બની જાય એટલે હું ભાઈ જમવા બેસી. તમે બહાર જમીને આવ્યા ને? ઓકે.
હે ભાઈ, આંખે હું કીધું?
આંખ નું હું થઈ ગયું,
લેઝર લેઝર કરાવ્યું, લેઝર
એની ટ્રીટમેન્ટ આવે એ કરાવી.
બહુ પણ હો આ દર વખતે ઈ આન કરતા જયદીપ કરતા હેતાંશ સારો બિચારો. હેતાંશ ને દાંતનું ને એવું કરતો ને તો હલતો નહીં, હચોડો કેવી મસ્ત ટ્રીટમેન્ટ કરવા દીધો. આજ તો ડોક્ટર થાકી ગયા જયદીપ થી.
એ એ તો એને બેરું કરી દે, આ આંખ થોડી બેરી કરે.
આંખ અમે તે તમ તારે કીકી નાખી આમ આમ આખી આમ ભરાવી દે અંદર આમ આંખ ગાળવાની તો એવું કહો અમે કઈ ઉકારા કે હલી વાર વારે હલી જાય, વાર વારે હલી જાય.
તારી તો ક્યાં વાત જ થઈ. એટલે
અરે ડોક્ટર કે કે ભાઈ તું સીધો રે.
Ladies doctor
ladies ડોક્ટર હતા.
હે
હા, એ કે તમારે લેટ થશે, મારે લેટ થશે. એ કે કે તમે થોડી કે કે આમ
ઉપર આંખ આંખમાં ઓપરેશન કરે બરાબર, તો ઉપર પંખો ફાસ રાખે તો આંખમાં પવન ભરાય નહીં. પછી કે આંખ પટ પલકારોમાં ને એક જ ધારું હરખું જુઓ
સાચી વાત છે.
પંખો તો જયદીપ આમ ઠેઠ હતો રિસોર્ટ.
તો પવન તો લાગે ને. નાની રૂમ આવડી રૂમ હતી
જયદીપ તો પંખો બંધ કરી દીધો તો પછી તમે બહુ હલતા હતા.
એટલે મેં પછી એવું કીધું કે જયદીપ જો અહીંયા સહન શક્તિ દેખાય એમ. તો ડોક્ટર કે જો એ કે કે તમારા વાઈફ મારા પક્ષમાં છે એ કે.
કાંઈ નહીં, તો હવે જવાનું બતાવવા કે થઈ ગયું?
નહીં, હજી મહિના પછી ચેકઅપ આવે, પણ કીકીનો રિપોર્ટ ને એવું હજી કરાવવાનું છે ને ઓપરેશન હારવાર કરાવી જ નાખવું છે.
આવ્યું ને ઓપરેશન?
નહીં, આવ્યું નથી પણ કરાવી નાખવું છે.
આંખનું આ નંબર કાઢવાનું.
હા, પચાસ હજાર નો ખર્ચો થાય પણ મસ્ત કરી દેવા ઘૂઘરા જેવા.
ચા નો વહી જાય ઘૂઘરામ. તો ઓપરેશન અમદાવાદ કરાવવાનું કે સુરતમાં?
અહીંયા જ.
અહીંયા જ.
કોણ ડોક્ટર હારો છે કોમેન્ટ કરો.
હા, એમ આંખનું.
અહીંયાના ડોક્ટર જે તમે લોકોએ ઓપરેશન કરાવ્યા હોય એવા કોઈ સારા એવા ડોક્ટરનું અથવા તો હોસ્પિટલનું નામ અમને કોમેન્ટમાં જણાવજો.
અને મેન વસ્તુ છે અનુભવ, કે એવા આમ મજાક નહીં કરતા, કોમેન્ટમાં અસલીમ લખજો કે ભાઈ મેં પાંચ વર્ષથી કરાવ્યું છે, હજી આંખમાં કાંઈ પ્રોબ્લેમ નથી આવ્યો અને આ જગ્યા, એટલે દવાખાના સજેસ્ટ કરજો. અને રેગ્યુલર ને ઓળખીતામાં હોય તો, દૂર દૂર ને પાછા નહીં કહેતા કે મારા મામા કાકાના છોકરાની દીકરાના હોવે કરાવ્યું હતું, એવું નહીં કહેતા.
જે વ્યવસ્થિત સજેશન કરશે ને એને આપણે ચા પીવા ઘરે બોલાવશું.
હા, અને એને એની હોસ્પિટલ પાસ થવી જોઈએ.
હા, જેની હોસ્પિટલ જે કોમેન્ટ કરી હશે ને એ હોસ્પિટલ પાસે અમને તમે અમે તમને સ્પેશિયલ બોલાવશું અમારા ઘરે.
હા, તો ચા તો બને છે, પણ આ તો હું પી જાઉં, તમને નવી બનાવી દેવું. અને હું ચવાણું લઈ આવ્યો છું.
સમજો, કોકને એમ કીધું હોય કે અમારા ઘરે તમારે આવવાનું છે તો તમારે શું ખાવું છે એ અમે બનાવ્યું, તો એ લોકો શું જવાબ આપે?
હા ભાભી, લગભગ ગાંઠિયા કે વણેલા
નવ્વાણું ટકા ઈ જ કે.
તો એ કોમેન્ટ કરજો કે અમે કદાચ તમને બોલાવીએ તો તમે શું અમારા ઘરે જમવાનું નક્કી કરો.
એવું કરવું છે. પંદર એક સબસ્ક્રાઈબર ને બોલાવીએ સિંગલ સિંગલ, એક ઘરમાંથી એક જ તે જે ટોપ ફેન હોય ને એને પંદર વીસ જણાને એવું કંઈક કરશું.
હમણાં બધા પાલ પાલકની ખીચડીની રેસીપી બહુ બધા માંગે છે, કોમેન્ટો બહુ આવે છે પાલકની.
આપી દઈશું, આપી દઈશું, ટૂંક સમયમાં આપી દઈશું એ રેસીપી.
એ આ યુટ્યુબના આંડા વિડીયોમાં નથી આપી ચિંતનભાઈ?
હા હા, આપી દઈશું. એડિટિંગ બાકી છે પાલકની ખીચડીની, ભૂલાઈ જાય છે.
એવું છે.
હા, અત્યારે ટમેટાનું શાક, મસ્ત ચવાણું છે, ચટણી છે, કાકડી સીબડા છે, કાકડી કાકડી છે અને ભાખરી અને ચા છે.
ઠીક છે. કાકડી છે.
મને એમ ચા રહી ગયો, ચા દૂધ આપો. અત્યારે હેતાંશના પપ્પા હેતાંશને લેસન કરાવે છે અને આજે છે બ બકરીનો બ.
નહીં, બહુ ગધેડા.
ગઈકાલે હતો.
કોણ છે હે ગધેડા જેવો કોણ છે?
હેતાંશને લેસન કરાવતા કરાવતા ઘણો સમય થઈ ગયો અને છેલ્લું પેજ કરે છે બ બકરીનો બ, છેલ્લી લાઈન બાકી છે બસ. અમારા ઘરની હાવ નજીક જ થાય આમ હનુમાન ચાલીસા કથા બેઠી છે. ઇન્વિટેશન એ ઘણી વાર આવ્યું, પણ કંઈક ને કંઈક સાંજે બહાર જવાનું હોય ને મેળ નહોતો આવતો, પણ અત્યારે ફાઇનલી અમે ત્યાં જઈએ છીએ કથામાં, છેલ્લે સુધી આજ રહેશું. તો અત્યારે હું, ભાઈ, ભાભી, કાકા અને કાકી જોઈ એટલે આવે છે. તમે આવો છો પપ્પા?
હું કાલ ગયો તો ને આજે અણકોટ છે, હું મારા જ ભાવ
એવું છે. તો તો તમે ભાવ ફિલ્મ જાઓ અને અમે જઈએ કથામાં.
રોજ પપ્પા જોરદાર જ હોય, પણ ટ્રાફિકમાં ને એમાં એમ થાય.
ટ્રાફિક બહુ થાય તો એમ તોય લઈને જઈએ છીએ.
ટ્રાફિકને લીધે કાલ થર્ટી ફર્સ્ટમાં નહોતા અમે ગયા, ટ્રાફિકને લીધે જાતા જ નથી એમ ક્યાંય.
ફાઇનલી કથામાં પહોંચી ગયા. સબસ્ક્રાઈબર મિત્રો હતા, તેણે પાર્કિંગ મસ્ત કરાવી દીધું નજીકમાં. હવે પેલા દર્શન કરવા જઈએ મંદિરે. ગાઈઝ, અહીંથી બહુ દૂર સ્ટેજ છે. હા, જો ત્યાં સ્ટેજ છે અને અત્યારે અમે આ મંદિરે જઈએ છીએ. ગાઈઝ, હવે તમને હું અન્નકોટ બતાવું. બહુ જ મસ્ત અન્નકોટ પૂરેલા છે. તો બધી જ જાતના ફ્રૂટ છે, જો કે બધા ફ્રૂટ જ છે. અને અહીંયા તરબૂચમાં ડિઝાઇન કરી. જો મજા આવી હેતાંશ? હે ગાઈઝ, પેલા મને આ છે ને પોસ્ટર લાગ્યું હતું, પણ આ પોસ્ટર નથી, આ રંગોળી કરી છે. જો કેટલી પરફેક્ટ રંગોળી છે. ચાલો હવે કથામાં જઈએ છીએ આગળ.
આવા ખોટા ફેલ, આવો ખોટો ટાઈમ વેસ્ટ કરવાને બદલે મારા બાપ આવો હનુમાનજીના દરબારમાં થોડોક સમય આપણે પણ ભગવાનના નામમાં મસ્ત થઈ જાય યાર. હનુમાનજીમાં તાકાત મોટામાં મોટી શું છે? અને રામ ભજન કર્યું છે. જન્મ કે સાથ ઇનકી યાત્રા જ્ઞાન કી યાત્રા હૈ. જન્મ કે સાથ. આ દુનિયામાં મોટામાં મોટા માણાનો છોકરો હોય ને તો એ ક્યાંક ને ક્યાંક દૂર ભણવા જાય. આપણે બેંગ્લોર ગયા હતા. હું આ નિર્ગુણ સ્વામિનારાયણ બે વર્ષ બેંગ્લોર હતો. મને બહુ સાચવતા હતા, ખવડાવતા હતા. મને કાંઈ ખબર નહોતી પડતી, અને મને ભણાવતા હતા બધા સંતો.
હમણાં ઓલા કાકુએ બહુ સરસ વાત કરી, પતંગ ઊંચી શકે ને એટલે કાપવા વાળા બહુ તૈયાર થઈ જાય.
ગાઈઝ, અહીંયા છે ને લેડીઝ ને જેન્ટ્સ ને અલગ અલગ બેહવાનું હતું, એટલે ભાભી ને કાકી ની અલગ બેઠા હતા અને અમે ચારેય આગળ અલગ બેઠા હતા.
પણ પ્રભુ એ છે ને તમારી પાસે કોકને આવવું હોય ને તો વચ્ચે હાથે નડે છે બધે.
તો હવે એને ચાવી ગાડીની આપી દીધી છે, એની રીતના રિટર્ન વી આવશે. અહીંયા ટાવર આવતો નથી અને અમે અમારી રીતના હવે ઘરે જઈએ છીએ.
ભગવાને ફોનમાં કીધું.
જો આ બધા સ્વયંસેવક મિત્રો છે. કેમ છે? બહુ સરસ કામ કરો છો તમે. આજે અંદર તારીફ થતી તમારે બધાની. સાંભળ્યું કે નહીં? અહીંયા એક સ્પીકર હોત તો તમને હમણાં જ લગ્નના ગીત સાંભળા નહીં. બહુ મસ્ત કામ કરો છો તમે બધા. આવજો.
આવજો. ઘણા બધા સબસ્ક્રાઈબર મિત્રો મળ્યા, ઘણા સાથે ફોટા પડાવ્યા. જેટલા ત્યાં સેવામાં હતા મોસ્ટ ઓફલી બધા જ આપણા વિડીયો જોતા હતા, તો મજા આવી. બહુ સરસ આયોજન હતું, એકેય વસ્તુની કાંઈ કમી નહોતી. પણ તમારે સાળંગપુરના દર્શન કરવા હોય ને હનુમાન દાદાના, તો બાજુમાં હું અમે લોકો ત્યાં ગયેલા ફેમિલી સાથે, તો બે વ્લોગ સજેસ્ટ કરું છું. ઉપર નીચે બે વ્લોગ જોતા આવજો ખાસ, સાળંગપુરના છે. એમાં એક જૂનો છે ને એક નવો છે. એટલે મેં એક સ્ટાર્ટિંગ કર્યું, એક ત્યારે ગયેલા, એક પછી ગયેલા. એમ તો હું ત્રણ ચાર વાર જઈ આવ્યો છું, પણ અત્યારે બે જ બ્લોગ અહીંયા સજેસ્ટ કરું છું સારા સારા, તો કોઈ પણ એક તમે જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.